હા, આમ નમતથી આમ નમતથી જવાનું હોય.
આમ કોઈ Award લેવા જતો છે એમ તને કોણ Award આપી દે?
આમ જ આવ્યો.
થોડુંક સન્માન છે, થોડુંક સ્ટેજ મળ્યું છે એમને, ઉપર બેસવાનું છે થોડુંક.
હા,
આપણી સમક્ષ ઉપસ્થિત અરવિંદભાઈ અને કૌશિક, પધારો આમ આંગણે પ્રેમ થકી, પ્રેમરૂપી પુષ્પોથી સ્વાગત છે તમારું.
તું મારો મોટો મોટો Award છો.
નહીં, એટલે એમ થઈ જાય, એટલે એમ.
હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? સ્વાગત છે તમારા આજના નવા બ્લોગમાં. બધાને જય માતાજી, જય બાપા સીતારામ. અને આજેથી થોડોક મોડો મોડો બ્લોગ શરૂ કરું છું. અને રૂપા અહીંયા કંઈક દાણું ભરે છે કાં?
હા, દળ હોય કો કે નહીં એવું કે ભલ્લો હવે.
હા હા, તો તો ભાઈ ના એવું કામ કાજ લઈ હંધું. અને આપણે છે ને અહીં બેઠા હા બધા, જો આ ટેણીયારે રમતા હા. અમારે જો આ ભાઈને જો હમણાં કંઈક વાગી ગયું કે તે જો વોટ ચોલી નાખ્યો. જો જો તો પીડો હો ને બા, પીડો હો, એવું હે એમ.
પીડ્યો પીડ્યો ભાઈ પીડ્યો. તો તો ભાઈ પીડ્યા તો વોટ સોલીને બેઠા.
જો જો વોટ ચોલી નાખ્યો.
જો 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 જો.
બહુ પડે પણ હોય ભાઈ, બહુ પડે. અને અમારે જો અહીંયા જો જો દીદી બધી આવી ગઈ છે ને રંબાડવા અમારા અવિનાશભાઈને. અને ભાઈ મસ્ત મજાનું જો ખાઈ પીને તૈયાર થઈ જશે. અને હવે બા એ ગોદડી બનાવી ને એ બા ગોદડી બતાવવાના છે. કાબા
આ આ જો ભાઈ, આવી ગોદડી બની જો.
બની ગઈ ને કમ્પ્લીટ?
હા જો, તો આ પર કે આવી.
હા જો ભાઈ, હા જો આખી કમ્પ્લીટ થઈ ગઈ છે ભાઈ. હવે કેવી લાગી કહેજો પાછા કમેન્ટની અંદર જણાવી દેજો. તો હા, મારા બા બનાવી દે, ઓર્ડર આપજો એટલે બનાવી દે.
તમારે કોઈને બનાવી તો કેજો કેની. હા, આ પર કે આવી જો, આ પર કે આવી.
આ બાજુ મસ્ત છે બા.
હા, બે બાજુ.
હમ મસ્ત છે જો ભાઈ, કેટલું જોરદાર લાગે હાંધી કાબા.
હા,
હમ કોઈક મહેમાન બેમાન આવ્યું હોય ને તો પાથરવા થાય ભાઈ, પાથરી કે તો આમ મસ્ત સારું દેખાય એમ. ને મારા અવિનાશભાઈ જો, ઓય હવે તું હે ને હેઠો બેસ હો, આમ તો મોટું મોટું બધું હોજવેડું તે હો.
માં માં
હા, કાંઈ એક ઘડીક વારે થાય પાંચ મિનિટે પગ વાળીને બેહવાનું નહીં, એવું હોય અમારે.
જીભ
રૂપાએ અહીંયા છે ને એક નવું કામ કર્યું છે હવે શરૂ. કા જો આમ જો આવા બધા.
હે,
હું કહું બા,
એ નવો બિઝનેસ ખોલ્યો.
નવો બિઝનેસ ખોલ્યો ને?
હા,
હા, નવો નવો બિઝનેસ અમારે એમ સમજો.
ક્યાં પણ
તમારે કોઈને તો આવી રીતે ભાઈ ઓલું કરવું હોય ને તો કહેજો.
લાવો.
હા, રૂપાને કહેજો ભાઈ એ છે ને.
એ છે ને લાદીમાં બહુ લીટા પડી જાય કે ને ખાટલા ઘાઈ ઘાઈ તે ઓલા રહેતા ને ઓલા હું આવે, ઓલા હું કહેવાય, હા એ રહેતા ને તે આવા બાટલી ના કીધા.
હા, હું લબરના. હા હા
પછી ના સોટા લીધા. હું બાટલી ના કરી કરી
હા, તો આવી રીતે ભાઈ જો આવી રીતે બધે છે ને આ ફૂલ કરીને પછી અહીંયા ચારે બાજુ છે ને બાળી દે છે.
હવે સોટા દઉં ને તમને બતાવો આગળ.
એટલે હા જો અહીં જો કમ્પ્લીટ થઈ ગયું જો, મસ્ત મસ્ત. આ જો આવી રીતે કરી નાખે એટલે હું ભાઈ એને ઓલામાં લીટા ને એવું ન પડે લાદીમાં. આ જો આ બધા ખાટલામાં નાખી દીધો જો, આમાં આમાં ઓલા પણ એ બધું મેચિંગ મેચિંગ કર્યું પાછું. બાટલીયું કાલી લાવી એટલે બધી કોને ખબર. તો અહીંયા તો હંધી બાજુ છે તો હંધાઈમાં નાખી દીધા, બધે કમ્પ્લીટ રીતે નાખી દીધા. નદી કામકાજ શરૂ છે તો અહીંયા. અત્યારે અમારે જવું છે ગામમાં થોડી ખરીદી કરવા. શું ખરીદી કરવાની છે પૂછવાની? શું ખરીદી કરવાની?
હે ખરે કાકા લેવા નહીં જવું પડે.
હમ હમ આથણા બનાવવાના છે?
તમે ગાજરના સકાળ મોરીને હાથના કરી નાખ્યા હે, આ હુકવી દીધા.
હા,
હા છે ને હવે જ કરવાનું છે.
એવું છે. તો ભાઈ તમે બધા કમેન્ટ કરો કે આથણાનો વીડિયો પાછો જોવો છે તો ખાસ કરીને બધા કમેન્ટ કરી દેજો કે તો આપણે આથણાનો વીડિયો લાવીશું પાછો.
હા તે લેવા લાવું.
કા હમ હા, કેરીના ને હવે કારણ કે કેરીની સિઝન આવી ગઈ છે તો કેરીના આથણા બનાવીશું.
હા પાછા બનાવી તે લાવશે.
તમે બધા કમેન્ટ કરજો કે તો બનાવીશું. કા
હા કોકને ખબર ન હોય એ કોમેન્ટ કરીને કીધા તો તો હું પાછો હવે જ બનાવી આથણા બનાવીને તમને બતાવી કેવી રીતે બનાવાય એમ.
હા હા એમ. હો હો હા લાવ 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 બસ. તો ભાઈ અત્યારે અમે જઈએ છીએ ગામમાં, આથણા ને એવું આ રૂપાએ બનાવ્યું હોય કે તો હવે ને એવું બધું લેવા જવાનું છે અને બીજી થોડી ઘણી ખરીદી કરવાની, તો ગામમાંથી ફટાફટ આવી જઈ અને ખરીદી કરીને લઈ આવી થોડી. તો ફાઇનલી આપણે ભાઈ ગામમાંથી લઈ આવ્યા ને લઈ આવ્યા છીએ આઈસ્ક્રીમ. અને ભાઈ અત્યારે ભાઈ ગરમી ને એવું બહુ થાય, તડકા ને એવું વધારે પડવા મળ્યું કે તે આઈસ્ક્રીમ લેતા આવ્યા ખાવા હાટું. જો બા હાટું લાવ્યા કબા.
હા,
હા, અને એને હાટું
આપણે તો કોણ
અમારા ભાઈ તો શરૂ કરી દીધું ભાઈ.
કોણ.
કોણ હો આપણે તો
હમ હા હા એ તો ભાઈ આઈસ્ક્રીમ ને કોણ ને એવું બધું ખાવા મળ્યું.
આમ જો ભાઈ, અમે ભાઈ તો શરૂ કરી દીધું જો. એ તી બાંગુ નાખતો ભાઈ ખાવા સારું.
હા એટલે બાંગુ નાખે. આ જો કોણ ખાય, તને આઈસ્ક્રીમ નો ભાવે?
નહીં આઈસ્ક્રીમ ન ભાવે એટલે કોણ લીધો.
વાહ, તો ભાઈ જો આપણે આઈસ્ક્રીમ આવી ગયું છે તો ખાઈ લઈને ઓગળી જાય. હાલ તાર આવું કે?
હા હાલો હું તારે જ છું, તમ તારે જ્યાં લીધા તો એના.
હાલ હાલો. આમ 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 કોઈ Award લેવા જતો છે એમ તને કોણ Award આપી દે?
હા આમ ના મતથી આમ ના મતથી જવાનું હોય. આમાં જ આવ્યો આમાં જ આવ્યો.
એમ જ એવા એ વાત હાચી, એ વાત હાચી.
હાચી વાત કે નહીં? હા
આ શું લીધું?
આ વાટક્યું છે
વાટાકીઓ ને તપેલી ને એવું બધું કાંઈક લીધું.
સરે ચટણી ખાવા ભજીયા બનાવ્યો હોય કે નહીં હે તે ચટણી નાખીને ખાવા.
હા એ સારું લ્યો તે.
આમ જો તપેલી.
તો હું જાઉં લઈ આવું Award.
હા જાઓ.
આપે તો આપે તો આપે તો લાવશું, ને કાંઈ નહીં, આટો મારીને લઈ આવીશું. હાલો ગદી ભાભી, Award લેવા જાવો.
કેમ કર? અમને કોની Award આપશે?
તમને તો તમારે સારું જ લેવા જવાનું છે.
તો ભાઈ અમને શું આપશે ભાઈ?
હા હું આપી. હાલો,
ના તો અમને કોઈ ઓળખે નહીં, કોણ આપે અમને?
બધા ઓળખતા હોય ને, બધા ઓળખે તમને.
અમે થોડા ઓળખી પણ
આમાં ભાઈ હે ને ખાસ કરીને બધા આ વિડીયોની અંદર કમેન્ટ કરજો તો ગોદી ભાભીની કમેન્ટ કરજો, ગોદી ભાભીને કેટલા જણા ઓળખે ને એમ. ગોદી ભાભી કે મને કોઈ ન ઓળખતું એમથી.
ઓળખતા તો હોય પણ હંધાઈ ન ઓળખતા હોય ને.
હા હું તમને કે આ વિડીયોમાં જેટલી કોમેન્ટ આવશે ને એટલા જણા તમને ઓળખે એમ.
ઓળખતા તો લાટ હોય, વિડીયો જોવે તો ન ઓળખતા હોય.
હા એમ. તો ભાઈ હે ને બધા હે ને આ વિડીયોની અંદર કમેન્ટ કરી દેજો.
અમારે આને કોઈ ન ઓળખતું, આને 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 અમારે કોઈ ન ઓળખતું, અમારે આને કોઈ ન ઓળખતું.
આને અમારે કોઈ ન ઓળખે, કોઈ ન ઓળખે. હે હે
શું કહી દે?
મહેમાન આવ્યા? હા હા
અહીંયા વિયા જા,
અહીંયા. હા દીકરા જો બોલતા આવડે હો ભાઈ બધું.
જો આમ વિયા જા, આમ વિયા જા કે નહીં પપ્પા, આમ જા હો કે હો કે બાય બાય કે.
હા બધું બોલતા આવડે છે. તો બા હું જાઉં હો. આવજો, બાય. હારું હાલો તો ભાઈ, એક Award ફંક્શનનું આયોજન છે અમારે અહીંથી થોડુંક થાય છે, વીસ પચીસ કિલોમીટર જેટલું. કૌશિકભાઈનું ગામ છે ને એ સાઈડ છે. અને મસ્ત મજાનું કંઈક Award ફંક્શનનું આયોજન કરેલ છે, તો અમને બધાને ઇન્વાઇટ કર્યા છે કે આવજો એમ. તો જાય છે, જોઈ નાજીને શું થાય તમને બધું બતાવી. તો વિડીયોમાં ઠેઠ સુધી બન્યા રહેજો. તો ફાઇનલી સાહેબ પૂગી ગયા હે, અમે પૂગી ગયા.
પૂગી ગયા બે ભાઈ પૂગી ગયા.
હા,
અને આમ તો અમારા માટે આ સરસ એક અવસર કહેવાય, કેમ કે અમે ઘણા ટાઈમ પહેલા એક Award લેવા ગયા હતા.
હા,
આજે આમ થોડુંક સન્માન છે, થોડુંક સ્ટેજ મળ્યું છે અમને, ઉપર બેસવાનું છે થોડુંક આજે.
હા એવું છે, મને તો ખબર નહીં.
હા તો
આજ છે આ પહેલી વાર Award લેવા ગયા ત્યારે બે ભાઈ હતા ને આ બીજી વાર હારે હારે છે.
હા, બીજી વાર યાર વાર છે એ એવું છે.
હા, હવે જઈએ અંદર કાં ઘડીએ.
જાય અંદર, હાલો મજા આવી છે, તમે કન્ટિન્યુ બન્યા રહો વિડીયો.
પિથલપુર ગામ સમસ્ત તથા જય માંધાતા ગ્રુપ આપનું હાર્દિક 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 સ્વાગત કરે છે. અને આજ આપણી સમક્ષ ઉપસ્થિત અરવિંદભાઈ અને કૌશિકભાઈ બાંભણિયા પણ પધારી રહ્યા છે. હૈયાના હેતમાં ઓ ગત છે તમારું, કે હૈયાના હેતમાં ઓ ગત છે તમારું, નાજુક નયનોમાં નજાકત છે તમારું. પધારો આમ આંગણે પ્રેમ થકી, કે પધારો આમ આંગણે પ્રેમ થકી, પ્રેમરૂપી પુષ્પોથી સ્વાગત છે તમારું. અરવિંદભાઈને વિનંતી કરીશ.
બધા ભાઈ થોડો થોડો સાથ સહકાર આપો. પહેલી વાર આપણે Award પણ જ્યારે નામ અહીંયા બોલવામાં આવે ને ત્યારે તાળીઓ પાડજો, તમને પણ મજા આવે. એકાદો રીલ્સ તમારે બનાવી તો કાયમ આવે તમારે ભાઈ. એટલે પ્લીઝ બધા તાળીઓ પાડો ને પછી તમે આવું નોર્મલ વિડીયો નાખો તો સારું ન લાગે, એટલે બધા જ સપોર્ટ કરો ને તો મજા આવશે.
હજી આપણે પાસે સમય છે એટલે કોઈને કઈ ગીત ને એવું ગાવું હોય તો.
હા, અને સાંજે સંતવાણીનું આયોજન પણ છે, તો બધા જ રહેજો.
તો ફાઇનલી ભાઈ હે ને પ્રોગ્રામમાંથી અમે અત્યારે રજા લેવી છીએ અને ભાઈ બહુ મજા આવી. એટલા બધા ક્રિએટરો ને એટલા બધા સબસ્ક્રાઈબર મેળા ભાઈ, તો બધા બધાની હારે ફોટા ને એવું પાડ્યું છે ભાઈ, અને બહુ મજા આવી ગઈ. આવું તો મેં ક્યારે વિચાર્યું નહોતું કે મારું આવું સન્માન થશે એમ. તો હવે ભાઈ અમારે જવાનું છે.
હાલો આવજો,
હા હા મજા, હા. તો ભાઈ હવે બહુ બહુ વાર ઘણી વાર અંધારું થઈ ગયું છે, હવે નીકળીએ ઘરે જવાનું. તો ફાઇનલી આપણે ઘરે આવી ગયા છીએ અને કેટલું બધું જમવાનું સમજો. ઓહો હો હો હો, જોઈ લો કેમ
મેં બનાવ્યા દાળ ભાત ને મમરી તરી ને પાપડ તીરા હાથના બનાવ્યા ને શાક ને રોટલા હંધું.
હા ભાઈ. હમ તો ભાઈ તો મસ્ત મજાનું જમવાનું આવી ગયું છે, તો આપણે જમી લઈએ. અને ખાસ એક વાત તો હે ને ભાઈ, આજના દિવસે જે મને ખુશી મળી ને એની વાત હે ને હાવ અલગ જ છે, નેક્સ્ટ લેવલની. કારણ કે હું હે ને લાઈફમાં મારી લાઈફમાં પહેલી વાર સ્ટેજ ઉપર આવી રીતે ગયો અને સ્ટેજ ઉપર બેઠો હો અને બધાને Award ને એવું આપતો હો. તો આ ખુશીનો દિવસ છે ને, મેં અમે પહેલી વાર હું જ્યારે Award લેવા ગયો ને ત્યારે અમે એવો વિચાર કરતા હા કે એક દિવસના સમયે અમે પણ અહીંયા સ્ટેજ માથે બેસી અને બીજાને Award દઈએ એમ, બીજા ક્રિએટરોને. તો ભાઈ આજે હે ને મારું સપનું હતું ને એ પૂરું થઈ ગયું. આજ બહુ બહુ એટલે બહુ ખુશ છું. આજ હું Award દેતો હોઉં બધાને.
હા, તમને શું Award દીધું?
હા, મને થોડો હું Award દેતો હોઉં.
ઠેક, તો મને શું Award દેહો તમે?
હમ કાંઈ નહીં, તું એક તું એક Award જ છો મારો, તું મારો મોટો મોટો Award છો.
દેવું મને દેવું પડે, મને કાંઈક દેવું પડે. નહીં, એટલે એમ થઈ જાય, એટલે એમ થઈ જાય, એટલે એમ થઈ જાય.
હા, તો ભાઈ એ ખુશી મળી ને એની વાત જ કંઈક અલગ છે ભાઈ, બહુ મજા આવી ગઈ.
તો ખાઈ હવે.
તું વીડિયો જોઈને તો તને મજા આવશે.
હા, હું તો જોઈ જ લઈને.
હા હા. અને ભાઈ એટલા બધા ફેન ફોલોવિંગ ને સબસ્ક્રાઈબર ને બધા મેળાને ફોટા ને એવું પાડતા, બધાનો ખૂબ ખૂબ આભાર. બસ આવો નવો સપોર્ટ કરતા રહેજો. ને આજનો વ્લોગ બસ અહીં સુધી જ. વ્લોગ ગમે તો લાઈક, કમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ પછી એક નવા વ્લોગમાં, જ્યાં સુધી બધાને જય માતાજી, બાય.